તમામ માતાઓ બહેનોનું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક મ્યુઝિકલમાં સ્વાગત છે. અહીં તમને ધૂન, ભજન, કિર્તન, ભક્તિ સંગીત જેવા ધાર્મિક ગીતો લખેલા મળી જશે. તો અમારા અવનવા કીર્તનની માહિતી તમને સૌથી પહેલા મળે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો કીર્તનની શરૂઆત કરીએ. હે માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
એ માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં.
એ માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
એ માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે, એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે, એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એના મન ફરે સંસારમાં.
એ ગંગા નાયા જમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
ગંગા નાયા જમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
એ ગંગા નાયા જમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
ગંગા નાયા જમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
એ મનના મેલા રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે?
મનના મેલા રહી ગયા એમાં ગંગા મૈયા શું કરે?
એ મનના મેલા રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે?
મનના મેલા રહી ગયા એમાં ગંગા મૈયા શું કરે?
એ માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
એ માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે, એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એના મન ફરે સંસારમાં.
એ આડા અવળા તિલક તાણે ભક્તિ નો દેખાવ કરે.
આડા અવળા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે.
એ આડા અવળા તિલક તાણે ભક્તિ નો દેખાવ કરે.
એ આડા અવળા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે.
એ ભગવો પીરી ભીખ માંગે, માં સુખડ ચંદન શું કરે?
ભગવો પહેરી ભીખ માંગે એમાં સુખડ ચંદન શું કરે?
એ ભગવો પેરી ભીખ માંગે, માં સુખડ ચંદન શું કરે?
ભગવો પહેરી ભીખ માંગે એમાં સુખડ ચંદન શું કરે?
એ માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
એ માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે, એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એના મન ફરે સંસારમાં.
એ પૈસા લઈને મંદિર હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા.
એ પૈસા લઈને મંદિર આવ્યા દર્શન કરી પાછા વળ્યા.
એ પૈસા લઈને મંદિર હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા.
પૈસા લઈને મંદિર હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા.
એ મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે?
એ મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે?
એ મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે?
મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે?
એ માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં.
એ માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે? એના મન ફરે સંસારમાં.